ઝિમ્બાબ્વેની બે યુવતીએ બ્રોકરને ધમકાવતા મામલો કપુરાઈ પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરના આજવા રોડ ઉપર આવેલ કમલાનગર તળાવ અમરદીપ હેરિટેજમાં રહેતા પચીસ વર્ષીય રાહુલ કમલેશભાઈ વૈષ્ણવ આજવા નિમેટા રોડ અનંતા સમૃદ્ધિમાં શર્મા રિયલ એસ્ટેટ નામની ઓફિસ ચલાવે છે અને ઝિમ્બાબ્વે દેશની એક યુવતી જે VADODARA ખાતે બ્રોકર તરીકે ધંધો કરે છે તેને રવિવારે રાહુલને ફોન કરીને જણાવ્યું હતું કે તું અન્ય એક યુવતીના રૂપિયા આપી દે, નહીં તો હું તારી ઓફિસમાંથી સામાન લઈ જઈશ. ત્યારે રાહુલે સામે કહ્યું હતું કે મારે કોઈ રૂપિયા આપવાના નીકળતા નથી, મારી ઓફિસનો સામાન કઈ રીતે લઈ જશો? જો કે ત્યારબાદ રાહુલે તેની ઓફિસમાં કામ કરતા બે વ્યક્તિ લક્ષેશ તથા ઉદયને ઓફિસ ઉપર મોકલ્યા હતા. બંને જણા ઓફિસે પહોંચતા ત્યાં બે યુવતી ઓફિસમાંથી સામાન લઈને નીચે ઉતરતી જોવા મળી હતી, જેથી રાહુલ ઓફિસે પહોંચ્યો હતો, જ્યાં તેની ઓફિસનો દરવાજો તૂટેલો જણાયો હતો. આ સાથે જ ઓફિસમાં લગાવેલું સાત હજાર રૂપિયાની કિંમતનું ટીવી જોવા મળ્યું ન હતું, તેમજ ઓફિસમાં મૂકેલ પ્રિન્ટર રૂપિયા બાર હજારનું પણ જોવા મળ્યું ન હતું. રાહુલે ઓફિસના સીસીટીવી જોતા બે યુવતી ઓફિસની અંદર ધક્કો મારીને દરવાજાના લોક તોડીને અંદર પ્રવેશી હોય તેવું દેખાયું હતું. આ મામલે રાહુલ કમલેશભાઈ વૈષ્ણવ બંને યુવતી સામે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેથી કપુરાઈ પોલીસે ગુનો નોંધીને આ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.